વર્ષ પહેલા એની વાંહળી વાગી, પણ એના સૂર હજી આપણા હૃદયમાંથી જાતા નથી. કૃષ્ણના ટેરવા જો આવીને ફંફોળે તો વાઘળીના ટુકડા સજીતા નીકળે, શબ્દ એક શોધો અને સંગીતા નીકળે. ઈ ભૂમિ છે તારે દેવા દાતાના જુજારા વેદ ચારા ગવ તારા દશા ધારા ગારા ગ્યારા રવિ બારા સંગ ધામ ગોલા સતિયા જતિયા સારા સુરા પૂરા રીશે સારા પીરા ભેગ બરા ચિત્ત સાત ધારા ઉપર અગાધ ધારા દેવા દાતારા જુજારા વેદ ચારંગ અવતારા દશા ધારા ગારા ગ્યારા રવિ બારા જંગ ધામ ગોલા સતિયા જતિયા સારા સુરા પૂરા રીશે સારા પીરા ભેગંબરા પીરા પેગંબરા સિદ્ધ સાધકા પ્રણામ તોજ નવ નોથા નવ ગ્રહ નવ સોનો વાણું નદી નખત્રા નવે કિલા ભાખા નવ નિતજી પર પતંગ અઠ કોળ વસુંગાટ બુદ્ધા પાઉં સાત ગાટ તીર્થા સાત ગાટ તીર્થા સમેત ગાટ ચિતુવાલા સાત મારા સાત વિષાણ નખત્રા સારંગ સાત સાપતા સમુદ્ર સાત તત સંત સાળ તીર પુરાણ ઢાર ભાર પુરાણ ઢાર ભાર ઢાર વનસ્પતિ ઉચ્ચારણ આદેશ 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 આદેશ. ઉચ્ચારણ આદેશ આદિનાથ ઓમકાર જી પારસ કલ્પતારુ ચંદ્ર સૌર દેખ પાળ પથી આકાશ પાણી પાવર પવન નોલા કેવલા સુવાસી કુબેર કેવલા સુવાસી ઈસ કુબેર નમસ્કાર બ્રહ્મા ગણેશ શેષ ખગેશ ભિખાન સિંહ અજોદા મથુરા માયા અજોદા મથુરા માયા કાશી કાશી અંબિકાપુરી તારામતી સરસ્વતી ગંગ પારતી ગોદાવરી જમ્મુ રેવા ગોમતી ગયા પ્રયાગ. આ અમારું સાહિત્ય થોડોક આમ પરિચય શરૂઆતમાં બંધારણ કરવું છે એટલા માટે કે મુનાભાઈ જો નથી સમજાતું તોય મજા આવે. આમાં કઈ બધા સમજે છે એવું નથી કઈ. હા, અને નો સમજાય તો શું થયું, મજા તો આવે છે ને, આપણે મજાથી કામ છે. નથી સમજાતું તો મજા આવે છે, જેને સમજાતું હશે એને કેટલી મજા આવતી હશે એ તો જુઓ. હવે એનાથી આગળ વિચાર કરવા જેવો કે નથી સમજાતું તો નાદ વૈભવમાં મજા આવે, સમજાય એને તો એની સમજણની મજા છે. તો વિચાર કરો કે જે કવિઓએ આ છંદો લખાયા છે એ કવિઓએ કેવી મજા લીધી હશે. હા, એની મજા લેવા જેવી. એટલે ભગવાન શિવને યાદ કર્યા, ભગવતીને યાદ કરી અને આ ધરતીના ગુણગાન જ્યારે ગાઈ રહ્યા છે. અમારી સામે એવા વ્યક્તિઓ બેઠા છે, ગાયો માટે થઈ, ગૌતરીઓ માટે થઈ, અને એક હોસ્પિટલ બને, એક ગૌશાળા બને, એમાં આપણે બધા સહભાગી થઈએ છીએ. હા, કૃષ્ણને એમ કીધું કે હે કૃષ્ણ, તારા ઉપર જશોદાના જેટલા ઉપકાર છે એટલા ઉપકાર ગાયના છે. હે કૃષ્ણ, જશોદા માનો જેટલો ઉપકાર તારા ઉપર છે એટલો ઉપકાર તારા ઉપર ગાયનો છે. જેને ગાયું વાલી, એ કૃષ્ણ જેણે ગાયું ને પ્રેમ કર્યો, ગૌતર્યો, એના એના વાહળીના સુરે આમ જેમ ગોપીઓ વળુમતી હતી એમ ગાય પણ એના એની વાહળીના સુરે વળુમતી હતી. તો એવી ગૌતરીઓ માટે આમ હું તો ઘણી વાર પ્રયોગ કરું છું, અહીંયા મારે કરવો છે પાંચ મિનિટ માટે, દસ મિનિટ માટે. તમે બધા વરહજો, આનંદ કરશું. પણ આપણી સંસ્કૃતિને આપણે જીવાડવાની છે, આપણી પરંપરાને આપણે જીવાડવાની છે. આ ડાયરો સંસ્કૃતિનું પ્રતીક પ્રતીક છે. ડાયરો છે એ સંસ્કૃતિનું પ્રતીક છે, લોકજીવનનું પ્રતીક, લોકજીવનના મૂલ્યોનું પ્રતીક છે. હા, અહીંયા અમુક વાતો થાય, અમુક વાતો ન થાય. હા, ડાયરામાં અમુક વાતો કરાય, એક બાત કહન કી એક કહન કી નાય, ફૂંકે દીપક બુઝાઈ દે તને જંગલ દેત જલાય. આમાં આમ મર્યાદા વાળું કામ છે આ ડાયરાનું. મૂળ પરંપરા તો એની ઈ છે. આમાં કઈ હાવ લડી લેવાનો મુદ્દો નથી. હા, હમણાં હમણાંથી તો જામ્યું છે બધું. આપણે એ વિષયમાં જવું જ નથી, કારણ કે આપણો વિષય નથી. પણ હું એક હમણાં હમણાંથી પ્રયોગ કરું છું રાજકોટના આંગણે. મારે એ પ્રયોગ કરવો છે દસ મિનિટ માટે. રાજભા, દસ મિનિટ માટે પ્રયોગ કરવો છે. ટ્વેન્ટી ટ્વેન્ટી નો જમાનો છે, ટેસ્ટ મેચનો જમાનો નથી. એટલે વી ઓવરમાં મેચ પૂરી કરવાની હોય, એટલે આખા આખા ગીતો નહીં ગાઉં, પણ એક એક કડી ગાય. એ ગીત જો તમારા હૃદયમાં વસેલું હોય તો હાથ ઊંચો કરજો. આપણી સંસ્કૃતિના ગીતો, આપણી પરંપરાના ગીતો એક એક કડી જ મારે ગાવીશ ખાલી. ભગવાન કૃષ્ણને યાદ કરવા છે, દ્વારકાધીશને યાદ કરવા છે. પણ એ આપણી પરંપરાનું ગીત હશે, આપણે આપણી ધરતીમાંથી નીકળેલું ગીત હશે. તમે સાંભળ્યું હોય, તમારા હૃદયમાં વસ્યું હોય, તમારે પડકારો કરવાનો એટલે અમને મજા આવે, અમે અમે રાજી થઈએ એટલા માટે. કારણ કે મૂળ કામ તો આપણું, આપણે આપણી પરંપરાને જીવાડવા માટે છીએ. તો તમે આમ હાકોટો રાખજો. એ કાન તારી રે મોરલી જે મેં તો મોહીને, આપણી પરંપરાના ગીતો થોડા ઘણા હાથ ઊંચા ત્યાં આનંદ આવ્યો. એ કાન તારી રે મોરલી જે મેં તો મોહીને ગરબો ખેલો કીધો, કાન તારી મોરલી જે મોહીને ગરબો ખેલો કીધો, એવા હરવા હાથની રે માધમ રાતની રે મોરલી ક્યારે વાગી, એવા હરવા હાથની માધમ રાતની રે મોરલી ક્યારે વાગી, એ રે બીજો ગણ ક્યારે વાગી. આવે આ આ મુંજકા વાહ બાપુ.
હા મામા, જેડી એ કાન એ કાન એ કાન તારી રે મોરલી રે મેં તો મોગીને રોતા બાળ મેલ્યા, કાન તારી મોરલી જે મોહિને રોતા બાળ મેલ્યા, એવા હરવા હાદની ગુઢા રાગની ઈરે મોરલી ક્યારે વાગી, એવા હરવા હાદની માધમ રાતની ઈરે મોરલી ક્યારે વાગી. હા ભાઈ હા, હા ભાઈ હા. ખાલી એક એક કડી જ તમને સંભળાવી છે, આખા ગીતો નહીં, કારણ કે આપણે ટેન ટુ ટ્વેન્ટીમાં રમવાનું છે. પણ આમ તમે હાથ ઊંચો કરશો તો મને મજા આવશે. હે મારું વન રાવણ છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું. મારું વન રાવણ છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું. એ નહીં એ નહીં એ નહીં આવું હું તો નંદજીના લાલ રે, વૈકુંઠ નહીં રે આવું. મારું વન રાવણ છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું.
બેહીને રેવું મારે ટગ ટગ જોવું, બેહીને રેવું મારે ટગ ટગ જોવું. મારે એ મારે એ મારે નહીં ખાવું ને નહીં પીવું, નંદજીના લાલ રે વૈકુંઠ નહીં રે આવું, મારું મન રાવણ છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું, મારું મન રાવણ છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું. આપણી સંસ્કૃતિના, આપણી ભાતીગળ સંસ્કૃતિના લોકગીતો છે જેના ઉપર આપણી પરંપરાએ રાસ લીધા છે એવા. અને આ ગીતો આ રાજકોટ આકાશવાણી રેડિયો ઉપરથી ગવાતા. આ યુવાનોને કહું છું, તમે તો ઘણું બધું સાંભળો છો અત્યારે, ઘણા બધા ગીતો, આ બધાને વંદન, બધું સમયના સાથે ચાલવાનું હોય છે આપણે, પણ એટલું યાદ રાખજો કે આપણી પરંપરાને આપણે યાદ રાખવાની છે. આપણી પરંપરા આપણે ભૂલી નથી જવાની. જે ગીતો પર આપણી પરંપરા રમી છે એના ગીતોની મને આમ એમનો જ યાદી આવી છે, એટલે કઈ નક્કી કરી નથી આવ્યા, પણ એ ગીતો આપણી પરંપરાના ગીતો છે. એમાં મર્યાદા છે, એમાં સંસ્કાર છે. યુગલ ગીતો હોય તોય એમાં સંસ્કાર છે. તમારા દલડાને વારો મારા રે ગામ માનો જી રે, કે તો રાજાની રાણી હારલો ગડાવું જને હારલામાં હીરલા જડાવ મારા હમ માનો જી રે. એ તો રાજાની રાણી હારલો ઘડાવું અને હારલામાં હીરલા જડાવ મારા માનો જી રે. હારલાનો મોહ મારે રુદિયે નથી રે તારે હૈયે વશાની મુને એ મારા હમ માનો જી રે. તમારા દલડાને, તમારા મનડાને, તમારા રુદિયાને વારો મારા હમ માનો જી રે.
હીરલાના હાર જડાવવાનું શરૂ થઈ ગયું છે. પાંચ હજાર એકસો સ્વર્ગસ્થ દશરથસિંહ બહાદુરસિંહ જાડેજા હસ્તે સહદેવસિંહ માલિયાસણ અકુબા. તાલીઓથી વધાવતા રહેશું. એકાવન હજાર કૃપાલ ગાલોરિયા, એકવીસ હજાર કેતાનભાઈ ટુડિયા અને એકાવન હજાર સનાતન બિલ્ડર ગ્રુપ હસ્તે વિરલભાઈ અને પરેશભાઈ.
વાહ વાહ, ધન્યવાદ. રૂખડ બાવા તું હળવો હળવો હાલ જો, રૂખડ બાવા, રૂખડ બાવા તું હળવો હળવો હાલ જો, ગરવાને રે માથે રે રૂખડિયો જણું બીજો, એવો ગરવાને માથે રે રૂખડ જણું બીજો. જય હો. એ હા, દેખમાં મારા નંદજીના લાલ મોરલી ક્યારે વગાડી. જો આપણા લોકગીતોની મજા એ છે કે આપણે એ હારો હાર ગાય શકીએ. આ કોઈ ગઝલ ગાય, કોઈ ક્લાસિકલ કાંઈ ગીત ગાય તો એની હારે આપણે સાંભળી શકીએ, ગાય ન શકીએ. પણ લોકગીતની મજા એ છે કે તો આપણે ગાય શકીએ હારો હાર. હા, આપણે આપણા સ્વરમાં આપણને મજા આવે સાંભળવાની. આ ગાવાની અને ઝીલવાની બે પરંપરા છે. લોકગીત ગવાય તે ને ઝીલાય તે. એક જણો ગાતો હોય ને બીજા પચીસ જણા ઝીલતા ઝીલતા રમતા હોય, એવી આપણે પરંપરા જોયેલી છે. ગામડામાં તો હતું નહીં બધું. હા, તમને મજા આવે તો ઝીલ આમ હારે ગાજો, કાંઈ વાંધો નહીં, મજા આવે તો હરખું ગાય શકતા હોય.
કે કે એમાં પાછું સ્વરનો આમ મજા આવવી જોઈએ. ખમા મારા નંદજીના લાલ મોરલી ક્યારે વગાડી. આ બાજુ વડીલોને હેરાન નહીં કરું, આ બાજુ એક પ્રયોગ કરવો છે. હા, બરાબર છે ને? તમે એક એક આમ જીલાવજો કરે, એકાદું તો કઈક કરો, કઈક મજા આવશે. હે ખમા મારા, જુઓ આ રાજકોટ છે ભાઈ. હે ખમા મારા નંદજીના લાલ મોરલી ક્યારે વગાડી. વાહ, ભર રે નીંદર માંથી ઝબકીને જાગી. પચા પચા વર્ષથી આ ગીતો ગવાય, બોલો. હા, નવું ઘણું આવી ગયું પણ આ જૂનું ભૂલાતું નથી માળવો. હા, આપણા હૃદયમાં ઘર કરી જાય એવા ગીતો છે. ભર રે નીંદર માંથી ઝબકીને જાગી, ભૂલી ગઈ ભૂલી ગઈ એ ભૂલી ગઈ ગીતો ભાન શાન મોરલી તારે વગાડી. ભૂલી ગઈ તો ભાન શાન મોરલી તારે વગાડી. ખમા મારા નંદજીના લાલ મોરલી તારે વગાડી. એ આ હવે આવ્યું. ઓ આવો આવો. એ આપણા મલકના માયાળુ માનવી, આ આપણો મલક છે ભાઈ. એ આપણા મલકના માનવી, હે માયા મેલીને વયા જાશું મારા મહેરબાન, હાલો જાય આપણા મલકમાં. માયા મેલીને વયા જાશું મારા મહેરબાન, હાલો જાય આપણા મલકમાં. એ આપણા મલકના માયાળુ માનવી. જુઓ, અમે અમારી પરંપરાના વાહક છીએ. કલાકારની ફરજ શું છે ખબર છે? કલાકારની ફરજ એને શુદ્ધતાથી પોતાની કલા પીરસવી કલાકારની ફરજ છે. અમે શુદ્ધ હૃદયથી આમ આમ કોઈ જાતનો પડદો રાખ્યા વગર પોતાની કળા પીરસવાની કલાકારની ફરજ, નૈતિક ફરજ. એમાં જરાય ચોરી ન કરે. અમે ચોરી કરીએ તો શારદા અમને માફ ન કરે. અમે સરસ્વતીના વાહકો છીએ, એટલે અમારે ચોરી ન કરે. અમારે જે આવડતું હોય એ અમારી શક્તિ મુજબ અમારે તમને સંભળાવવાનું, એ અમારી પહેલી ફરજ છે. પછી અમારી એકની જ ફરજ ન હોય કઈ, તમારી એક એક ફરજ હોય. કારણ કે એ તો શ્રોતા ને વક્તા ગાયક ને શ્રોતા બે હામ હામા છે. એટલે તમારી શું ફરજ છે ખબર છે? તમારે સારું સાંભળવું એ તમારી ફરજ છે. હા, જ્યાં યોગ્ય જગ્યાએ મજા આવે ત્યાં પડકારો કરવો સાચો. કલાકારને કોઈ દુશ્મન ન હોય, કલાકારને કોઈ દુશ્મન ન હોય, પણ કલાકારના બે દુશ્મનો છે સાચા. ઓલા ભવના અમારા વેરી, આ પાપ કર્યા હોય ને તઈ ભટકે, પૂરા પાપ કર્યા હોય ને તઈ આ બે વેરી અમને ભટકે. ક્યાં ખબર? એક જે સમજે છે ને દાદ નથી દેતો, એ અમારો ઓલા ભવનો વેરી કહેવાય. બધી ખબર પડતી હોય પણ ભડનો દીકરો હલે જ નહીં. આપણે એમ થાય કે આ શું કોશ ગળી ગયો છે છે હું આ? બધી ખબર હોય તો હલે નહીં. અમારો પહેલા નંબરનો દુશ્મન, બીજો એક દુશ્મન છે જે નથી સમજતો ને પડકારા કરે. હા, કાંઈ ખબર ન હોય પણ હવની મોર હાથ ઊંચો કરે. આ એવા એકય નથી. આ તો બધા એવા જાજરમાન માણસો બેઠા છે, પીવે છે પ્રોગ્રામ. હજી તો રાજભા આવવાના છે, એ તો હજી કેટલું ગાવાના બોલવાના છે. એટલે છેલ્લે એક ગીતની કડી તમારી હારે લઈ અને પછી રાજભાને આપણે સાંભળવા છે. અમે મયારા રે ગોકુળ ગામના. મારો પ્રયોગ છે હો આ. તમારે ગાવાનું હારે આ બાજુ વડીલોને હેરાન નહીં કરો. અમે મયારા એ મારે મહી વેચવાન જાવા મયારા રે, અમે જુવાન જાવા મયારા રે. આવો આવો ગોકુળ ગામના. એ મારે મહી વેચવાને જાવા મયારા રે, ગોકુળ ગામના અમે મયારા રે, ગોકુળ ગામના. એ કાનુડો માગ્યો જો ને યશોદા મૈયા, કાનુડો માગ્યો જો, કાનુડો માગ્યો જો ને યશોદા મૈયા, કાનુડો માગ્યો જો. આજની રાત જમે રંગ ભર રમશું. આપણું સંગીત ક્યાં ક્યાં પહોંચ્યું? જો આ ગીત તો બહુ જૂનું જાણીતું છે, પણ ફિલ્મમાં આવો તો આવા ઢાળના ગીતો તમને યાદ આવી જશે. કાનુડો માગ્યો જો ને યશોદા મૈયા, કાનુડો માગ્યો જો, હિન્દીમાં આવ્યું. હોલી ખેલે રઘુબીરા અવધ મેં, હોરી ખેલે રઘુબીરા, હોરી ખેલે રઘુબીરા અવધ મેં, હોરી ખેલે રઘુબીરા. આજની રાત જમે રંગ ભર રમશું. પરભાતે પાછો માગી, પરભાતે પાછો માગી લ્યો ને યશોદા મૈયા, કાનુડો માગ્યો જો, કાનુડો માગ્યો જો ને યશોદા મૈયા, કાનુડો માગ્યો જો, કાનુડો માગ્યો જો ને કાનુડો માગ્યો.
રામરચિત ફાઉન્ડેશન ટ્રસ્ટ પરિવારનો આ ડાયરો પીજીવીસીએલ.